ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિમાં વહીવટીતંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરી અને બચાવ રાહત પગલાંની સમીક્ષા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી વિડીયો કોન્ફરન્સ યોજીને કરી હતી. તેમણે જિલ્લા કલેક્ટર, મહાનગરના મ્યુનિસિપલ કમિશનર પાસેના સલામત સ્થળે સ્થળાંતર, રેસ્ક્યુ, જીવન આવશ્યક પુરવઠાની ઉપલબ્ધિ વ્યવસ્થા, રાહત રસોડા વગેરે ત્વરિત કાર્યવાહી તલસ્પર્શી વિગતો મેળવી હતી. મુખ્યમંત્રીએ ભારે વરસાદને પરિણામે ઓવરફ્લો થયેલ નદી, નાળા, તળાવ કોઈપણ વ્યક્તિ જાય નહીં તે માટે પોલીસની મદદ લઈને સખ્તાઈ સાથે સંપૂર્ણ તકેદારી અને સાવધાની રાખવા જિલ્લા કલેક્ટરને સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત હવામાન વિભાગે માછીમારો દરિયો નહીં ખેડવા તે ચેતવણી આપી હતી, તેના ચુસ્ત પાલન માટે દરિયા વિસ્તારમાં જિલ્લા કલેક્ટરને ખાસ તાકીદ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી રાજ્ય સરકારને આ વરસાદી આફતમાં બચવા કામગીરી સહિતના આપત્તિ વ્યવસ્થાના સહાય બનેલા આર્મી, એરફોર્સ, એનડીઆરએફ અને એસડીઆરએફની વિગતો પણ મેળવી હતી. મુખ્યમંત્રીએ માર્ગ મરામત, આરોગ્ય, સ્વચ્છતા જાળવણી, વીજ પુરવઠો જેવી કામગીરી થકી જનજીવન સત્વરે પૂર્વવત કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. તેમણે જિલ્લા અને શહેરોના વહીવટીતંત્ર પ્રવર્તમાન પરિસ્થિતિમાં કરવામાં આવી રહેલી ત્વરિત કામગીરી સરાહના કરવા સાથે સમગ્ર તંત્રને એલર્ટ મોડ પર રહીને ઝીરો કેઝ્યુઆલિટી એપ્રોચ સાથે આ વરસાદી આફતમાંથી પાર ઉતરવા માર્ગદર્શન આપ્યું હતું.